મને તમે હું કામ ડુબાડ્યો, હું કામ ડુબાડ્યો?
આનો આયો તો પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. મારે અહીંયા ફોટો પાડવો, આને ફોટો પાડો. કાલા ઓલો ઓલો તણાવ થતો, મારે ને લેવું ભાઈ,
બહુ મજા આવે.
મારે ને લેવું ભાઈ, મારે ને લેવું, મને તાણ પડી ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે આપણે થોડાક વહેલા ઊભા થઈ ગયા, કેમ કે આજે જવાનું છે મારે બહાર, એટલા માટે. હા, જો વાવવાનું કામ શરૂ થઈ ગયેલું છે.
ત્યાં તમે હું ઊભું થઈને વારવાનું હોય ને, બીજું કઈ કામ હોય?
હા, બેનને કઈ કામ નહીં બેન?
મારે કામે જવાનું છે હીરા કામમાં.
કામે જવાનું હોય. હા, બેન હીરા કહે કે એટલે એને બીજું કઈ કામ ન કરવાનું હોય, હીરા કરવાના હોય. અહીં તો બાય વાળવા મીડા કાબા.
તો ભાઈ વાળવું જ પડે ને
હમ અને અત્યારમાં સાફ કરવું પડે, કોને કેટલો કચરો હોય.
તો કિલો કચરો છે ભા, આપણે સાફ સફાઈ તો કરવી પડે અત્યારમાં.
હા હા, કરવી જ પડે ને.
આખો દી નો કઈ ચાલે, પણ અત્યારમાં તો કરવી પડે.
હમ અને મારે કાં આવવાની યાદ
તારે આ મોવા જવાનું છે, એ ઓલા કંઈક નાવા જવાનું છે, પણ એવું આવડે નહીં ને, એવું અમને આવડે નહીં.
કેમ? મારે જવાનું છે વોટર પાર્કમાં. આવું બેન?
મારે આવવાનું છે તો હું નહીં જવાનું.
હાલો હાલો,
આને કહો બા, હું આવી હતી.
આવું. આ વખતે બેન હું ખાલી પેલા એક જાવ જોવા, જોના મજા આવશે કે મજા આવશે કે બેન?
નહીં હો, હું અહીંયા આવું તારે
તો હે કે તને ને તાર ભાભીને ને બધા લઈ જાય.
એ પૈસા ન લીધે.
હો, લઈ જાય, મજા આવે કે તો લઈ જાય આને હેતે.
ના, અમારે ના આવું, તમે જાઓ હો.
કેમ?
ને આવું અમારે જા.
હો ભાઈ તમારે.
તે હાટુ અમે ક્યાંય નહીં, અમારે આવું યાર.
હા નહીં, સારું છે, મજા આવશે તો હે કે તમને લઈ જાય.
હમ.
જેને હે કે હા ની રીંગ ચડેલી છે. હા, તમે કીધું કે મારે જવાની તે એને ને સારું લાગતું. તો આગળ જનકભાઈ ને અમે બધા ઘણા બધા મિત્રો જવાના છીએ, પણ આવે પછી નીકળીને જવા માટે. તો અત્યારે આપણે પૂગી જશે જનકભાઈના માલમાં, અને કારણ કે અમારે બધાને જવાનું છે. સાહેબ કીધું ગુણા તૈયાર થાય છે.
વોટર પાર્કમાં જવાનું છે, મોડું થઈ ગયું છે, બધા આવી જશે, ઘણા મિત્રો આવે છે. નીકળી ફટાફટ, મારે ઘણા જવાનું છે. આમ ભરવીનભાઈ બધા નીકળે છે.
હમ જો જનકભાઈને એક આ ભાઈ આવે છે અને અમારા પ્રવીણભાઈ અને જયસુખભાઈ. હા, હમ
જઈશું ભાઈ, પાંચ જણા અહીંથી જાય છે, બાકી તો ઘણા ખરા આવે છે, ઘણા ખરા.
ઘણા ખરા આવે છે, ઘણા બધા તમને ના જોવા મળશે, તો બહુ મજા આવશે. ને હવે અમારે બહુ મોડું ન કરવું, અહીં મોડું તો અમથું થઈ ગયું છે, તો હવે જલ્દી જલ્દી નીકળી.
ફાઇનલી જો આપણે પૂગી જશે જય માતાજી વોટર પાર્કમાં ને કૌશિકભાઈ ની તમે પહેલા પૂગી ગયેલા.
પેલા પેલા ક્યાર ના પોગી જાવ ભાઈ, આમ જોત ખરી, આમ બૂમ પડાવે.
હા હા, વાટે ઉભા છો ને, બૂમ પડાવવાની છે.
હા તો બૂમ પડાવવાની છે ભાઈ, કઈ ઘટે નહીં.
જો કેટલા બધા છે અમે બધા, આ બધા સ્પેશિયલ આજ ફૂલ મોજ કરવા જ આવેલા છે અને ફૂલ મોજ કરવાની છે. તો ફાઇનલી આપણે પૂગી જશે જય માતાજી વોટર પાર્ક ની અંદર અને આવતા વેત જ છે તો સ્વાગત કરવા દો. મને તો બીક લાગવા માંડી.
હા
તો Park કેવડું મોટું છે, બીક લાગે ભાઈ, અહીં નહીં રહેવું.
હમ
આમ ભાઈ આમ આમ ભાઈ ચાલો હાલો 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 હાલો.
તો હાલ ભાઈ, ચાલ હાલ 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 હાલ.
તો ફેમિલી અંદર આવી જશે અને થોડીક વાર એમ ઘડીક મસ્તી કરીને અહીંયા તો ભાઈ બહુ ગજબનું છે આમ જો બધું. આ કેટલી કેટલી રાઈડું છે આમાં અને અહીંયા ઘણું બધું છે, કેટલી બધી વસ્તુ છે, બધું લખેલું છે અને આજ Full Enjoy કરવાની છે, ફૂલ મોજ કરવાની છે. જોઈ છે હવે આગળ હું થાય એમ. અને આ બાજુ અમારે પરવીનભાઈની કેમ લાગે પરવીનભાઈ?
અરે આ સને આની અંદર ધબાકા મારવાના છે, ધબાકા.
ઓહો હાસુ એવું કરવું?
હા હા, અરે એને ડૂબવાનું છે.
જયદીપભાઈ શું કરવાનું આમાં? એને આજ આપણે ડુબાડી દેવાનું છે.
હા, ડુબાડી જ દેવાની.
આમાં પણ ડોબીએ જ નહીં, એટલે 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 પાણી હોય એમાં શું ડોબીએ?
ના ની ઓલા
હા
ઓલા પર
પણ હે ને ઓલો.
હા, ના એવું કઈ બહુ મોટું મોટું છે ને સામે હંધુ જો હંધુ શરૂ શું છે તો એ બાજુ બધે જવાનું છે ને આમાં બધી રાઈડ આપણે કરવાની છે.
હા, ન્યા ડોબે જાય. હા, ન્યા ડોબે જાય.
તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહો તો બહુ મજા આવવાની છે આજ. તો જો હવે આપણે ફાઇનલી કોસ્ટ્યુમ આવી ગયો છે, એટલે કે કપડાં, અને આ બધા જો લઈ લઈને ઊભા રહી ગયા છે. અને દેરજભાઈ જો અહીંયા ઓહો હો ઉપડી ગયો ભાઈ તમારે આમ હે બૂમ પાડવાની છે આજ.
બૂમ પડાવવાની છે આજે.
ફેમિલી જો અહીંયા મસ્ત મજાની લોકલની સુવિધા છે તો બધો સામાન અમે અહીંયા અંદર મૂકી દીધો છે અને હવે આપણે જઈ કપડાં ચેન્જ કરવા. કેવો લાગે?
કેવો લાગે હીરો રેકો? કેવો લાગે? જોતો જોતો જોતો, કેવો લાગે જોતો.
તો કેવો લાગે?
આ આ તો આ તો
કેવો લાગે? કેવો લાગે?
આવું દાંત કાઢે. હવે તમે બધા એવા જ લાગો.
આમાં આપણે ફૂલ આમ જ મોજ કરવાની છે, એટલે ઠેઠ સુધી વિડીયો બિના રહેજો. આજ તો પાણીમાં ધબધબાટી બોલાવવાની છે.
એવું છે.
હા
એ એ એ.
તો ફેમિલી જોવો આ બધાને તો હવે ધબધબાટી પાડવા માંડ્યા. પેલા પરવીનભાઈ નો વારો પાડ્યો, પછી જયદીપ નો વારો પાડ્યો. જો ભાઈ ભાઈ જો જો આ મોટી જબર ચેલેન્જ લાગી ગઈ છે. ઓહો બસ ઓલા ભાઈ નું પૂરું થઈ ગયું છે. તો ભાઈ આજ ફૂલ મોજ કરવાની છે ને હું તો ઘડીક વાર બહાર વી આવ્યો પાછો. અને તો આ જનકભાઈ બધા જાય છે. કેમ લાગે જનક, કેવી મજા છે? પાણી પીડ્યો નહીં એને હે ને ઊંધે માથે નાખવાનો છે આપણે. આ હંધુ શરૂ થાય કે પછી બહુ મજા આવશે, કારણ કે અત્યારે તો ખાલી સ્ટાર્ટિંગ છે. તો આગળ આગળ જોવો તમે હજી શું થાય એમ. તો ફેમિલી ઘણી વાર નાયા ને હવે પાછા ઘડીક વાર વી આવ્યા છે ઉપર, અને ઉપરનું તમને લોકેશન બતાવી દઉં. એક નંબર જો બધું જોરદાર છે હંધુ આ બાજુ. આ બાજુ દેવરાજભાઈ ની ફૂલ મોજ કરી રહ્યા છે.
Full enjoy હો ભાઈ.
Full enjoy જોવો આપણે આમાં નાવાનું છે ને આ આખો દી ફૂલ મોજ જ કરવાની છે. આ રાઈડું બધી આપણે કરવા આવવાની છે.
ઓય બાબા, બહુ બીક લાગે છે. Full Enjoy કરીએ છીએ ને આ બધા જો બધે ધબધબાટી બોલાવે. અને કૌશિકભાઈ તમે કેમ બેસી ગયા?
થાકી ગયા, ઘડીક પોરો ખાધો.
પોરો ખાધો? ઓહો, પોરો ખાવા બેસી જાય. દેવરાજભાઈ આપણે ઠાકોર નહીં હોત.
જરાય નહીં, જરાય નહીં.
હા, એમ બૂમ પાડવાની છે. અને આગળ રો ભાઈ આ ભરાઈ જાય એટલે આની હેઠે નાવા જવાનું છે. નાવાનું છે? તારે નાવું? તને તો ડુબાડી દીધો તમે.
મને તમે હું કામ ડુબાડ્યો, હું કામ ડુબાડ્યો?
યા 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 યા
આની વાત જોઈ રહ્યા છે પણ આવતું નથી.
આવતું નહીં, જીરો વાત જોઈ રહી ને.
ભરાય એવું લાગે તો ધીરે ધીરે નમે છે. ભરાય ભરાય હે.
હાજે ભરાય એવું લાગે હાજે.
હા, નમવા મીડો, નમવા મીડો. ભરાયનું ભરાયનું એ આવ્યો
ભાઈ આવું નાના છોકરાનું હે ભાઈ. આનો આનો પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. મારો હાથ થતરા ભાઈ બહુ વધારે ટાઈટ હોય છે. એટલે બધા જો આ મસ્ત મસ્ત હંધી રાઈડ છે, એમાં બધા જાય છે. મારા અહીંયા ફોટો પાડવો,
આને ફોટો પાડો કાલા. જોઈ લે ભાઈ, મોજ મોજ. આય આમ તો જો, આમ જોઈ લે. આય હા મોજ. હા
ભાઈ હવે મને જરીક ટાઈટ વાઈ ગઈ છે બહુ, તો ઘડીક વાર અહીંયા હુઈ જાઉં, આરામ કરી જાઉં.
જો આરામ લઈ છે ભાઈ, અને થાકી ગયા છે કા. આ જોઈ છે બહુ ભાઈ પાણીમાં.
ફૂલ ટાઈટ છે ફૂલ. તો ફેમિલી હવે અમે જઈએ છીએ માથે આ રાઈડ લેવા. જો આ હંધુ છે અને અહીંયા ઘણા બધા નાય છે અને આ બાજુ પણ ઘણું બધું તો હંધાઈ નાય છે, ફૂલ મોજ કરે છે બધા. અને હવે આપણે જવાનું છે માથે, કારણ કે ત્યાંથી છોકરાની રાઈડ છે નાના નાના, પણ આપણે જાવું આમ. હે તને મજા આવશે કે ફૂલ મોજ?
મજા મજા, ફૂલ મોજ. જો
ઓ જો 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 હસ ફૂલ ડેન્જર હતું ભાઈ, છોકરાનું હતું તોય. તમે મને છેતરી ગયા ને ભાઈ, તમારો વારો છે, ધ્યાન રાખજો.
ના ના, તમને છેતરા નહીં ભાઈ.
છેતરી ગયા મને ભાઈ, કારણ કે ભાઈ ફૂલ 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 ડેન્જર હતું ભાઈ.
અલે નો પાછું મારી પાછું મારી. તો ફેમિલી હવે આપણે જવાનું છે બીજી રાઈડમાં. બહુ મોટી રાઈડ છે આવડ્યા, એની અંદર જવાનું છે. આ જો ટોપું નાખી દીધી છે અને પેલા પરવીન ને જનક ને બધે જાય. જનક ને હારે પછી હું પાછો જાય, પાછો હેઠેલી પાછો માથે બોલાવવાનો છે.
એટલે આમાં બસ પાંચ પાંચ માળ ચડવા પડે.
હા હા, પાંચ પાંચ માળ ચડવા પડે. અને ભાઈ ટાઈટ બહુ હોય એટલે ફોન જેવો તો હલશે થોડો થોડો. Hello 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 hello. બહુ મજા આવી ગઈ આ રાઈડમાં. તો જો હવે આપણે ગોપ્રોમાં શૂટ કરવાની છે, પણ એ બહુ થતરે છે. ઈ ન થતર તો હું થતરું છું, કારણ કે ઈ તો ન થતરે. તો આમ જો બધા જો નાઈ નાઈ જો કૌશિકભાઈ નું એનો સેટઅપ છે બધું, એને એની ચેનલ નું શૂટ કરવાનું છે એટલા માટે આનો વિડીયો તમારે જોવો હોય તો the best vlog channel ની અંદર આવશે, તો એકવાર અવશ્ય મુલાકાત કરજો, જોઈ આવજો. ફેમિલી હવે અમે જઈએ છીએ, ડીજે વાગે છે ને ત્યાં ડિસ્કો કરવા, ફૂલ મોજ કરવાની છે ડિસ્કોમાં. બહુ નાયા ને હવે ભૂખ બહુ લાગી છે, તો થોડોક લંચ ટાઈમ આવ્યો હોય એક કલાકનો, તો આપણે જમવા જવાનું છે. અને જો એટલી બધી મસ્તી કરી કે મને કંઈક વાગી ગયું છે, હું વાગી ગયું કોને ખબર, તો અહીંયા ઢીમણું થઈ ગયું છે મોટું જબાર. તો હવે જો આ રાઈડ બધી હમણાં બેન રહે અને હવે અમે જમી આવીએ. તો ફેમિલી અમે જમવા પૂગી જશે અને આ કંઈક બેલ્ટ બાંધી દીધો, અત્યાર સુધી નહોતો બાંધેલો, પણ હવે અમે અત્યારે કંઈક થોડાક સ્પેશિયલ છે એટલે બાંધી દીધો. હવે જો અહીંયા બધે જમવાનું આપે છે, તો હવે આપણે જમી લઈએ. તો અત્યારે અમે જમવાનું લઈને આવ્યા છીએ. પનીર ટીકાનું શાક છે, દાળ, આ બીજું કંઈક શાક છે, સલાડ અને દાળ ભાત, ઘણું બધું જમવાનું, રોટલી અને છાશ. બે પંજાબી શાક છે ભાઈ, હું તો એક જ લેવો હો. તો જો ભાઈ બધા જમવા બેઠા છે બાજુ ને હવે આપણે જમી લઈએ, કારણ કે બહુ રાઈડ કરી કરીને બહુ ભૂખ લાગી છે, તો હવે આપણે ધબધબાટી બોલાવી દઈએ. તો ફેમિલી જો હવે ઘડીક વાર આ બાજુ રેસ્ટ કરવા એવા આ તમારો એવા છે, કારણ કે ફૂલ ખાઈ લીધું હોય અને જમી લીધા, બહુ મસ્ત મસ્ત હતું જમવાનું. તો જમીન પછી એવા ઘડીક વાર આટા મારવા જો અહીં જનકભાઈ ફોનમાં વાત કરે, ઓલી પાર્ટી બધી દવા માલી જાય છે અને આટા મારીએ હવે આ બગીચામાં. પાછો પલાયો પાછો ભલા પલાયો, આમ જ કરેલા ભાઈ, શું કરવું? આ ફોટા પાડતા અંદર અને જો પલ્લી છે, રેડી થઈ ગયા, થઈ ગયા રેડી, આવો હવે. આ રાઈડ છે ને ન્યા કરવા જવું છે. કેવો અનુભવ કેવો ભાઈ? બહુ મજા આવી. હે ઓલો ઓલો તણાવ થતો આ મારે ને લેવું ભાઈ.
હા, ટાઈમ પડી ગઈ ઓલા ને.
લેવાનું હોય બધું.
હા, તો હાલો હવે જાય છે, જી થાય જોયું જાય. ભૂલ બોલ આવે ભૂલ. ડૂબી ગયો જલે જલે, ડૂબી ગયો. અલે લે, હું શું ડૂબી ગયો યાર. તો ફેમિલી, હવે અમે ઘણી બધી રાઈડો કરી લીધી છે અને હવે અમે હાવ થાકી જશે. અને નહીં હો, નહીં હો, નહીં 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 ભાઈ, મારે નહીં આવું ભાઈ, મારે નહીં આવું, મને ટાઈમ પડી ગઈ.
કાળા ભૂંગળા કરવા જવાનું.
હાલો ભાઈ, હાલો હાલો. કેટલે મારી બેટિંગ બોલો. આમાં આમાં મને ખબર છે ટાઈમ પડી ગઈ. હવે નીકળો ને તો હવે નીકળો ને પૈસા વસૂલ થઈ ગયા.
એવું ને આમાં ટેણી નું નીકળતા હોય તો કેમ નીકળવાનું?
હે
નાવું નાવું એમ જ થાય.
હા હજી ભાઈ, જો અત્યારે વાગી ગયા સાડા ચાર જેવો સમય થઈ ગયો છે અને હાવ અમે તો હાવ થાકી ગયા ને તો કપડાં ચેન્જ કરીને એ છે. તો ફેમિલી, અહીંયા તમને બહુ મજા એટલે બહુ મજા આવી છે અને આ બધાને પૂછી કેવું લાગ્યું તમને?
બહુ ફૂલે ફૂલ મજા આવી ગઈ.
ફૂલ મોજ, ફૂલ ફૂલ મોજ. ને મારે કૌશિકભાઈને એને ખાસ તો thank you કેવું પડશે પેલા.
અરે ભાઈ, એમાં હું thank you યાર, બહુ આનંદ આવ્યો, બહુ મજા કરી અને Vlog બહુ ઓછો ઉતાર્યો પણ મજા બહુ કરી અમે.
અને હા, બહુ મજા કરી, આ Full Enjoy કરી છે.
હા, ફૂલે Full Enjoy ભાઈ, અને બધા ફેમિલી યુટ્યુબરો બધા મળીને બહુ મજા આવી ગઈ, આનંદ આવ્યો ખરેખર.
હમ હમ ફૂલ મોજ કરી છે. અને ભાઈ, જો તમારે પણ આવવું હોય આ ઉનાળાની સિઝનમાં જલ્દીથી વિઝિટ કરજો જય માતાજી Water Park માઢિયા. તો આવવાનું ભૂલતા નહીં, અત્યારે તડકો બહુ છે તો ખાસ કરીને આવજો બધાય. કા દેવરાજ?
જય માતાજી.
હા, કેવું લાગ્યું?
ફૂલ મોજ કરી હો ભાઈ.
હા,
એકવાર બધા આવજો ફેમિલીમાં, બહુ મજા આવે.
બહુ મજા આવે. તો હવે અમે જઈએ છીએ ડાયરેક્ટ ઘરે.
Six and a half hours later.
તો ફેમિલી, આપણે ઘરે પૂગી જશે અને માથું ને એવું બહુ દુખે છે અત્યારે, કારણ કે આખો દિવસ પાણીમાં નાહ્યા અને ફૂલ એટલે ફૂલ મોજ કરી. તમે વિડીયો જોયો હશે કેટલી મોજ કરી એમ. તો આજનો Vlog કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. હાદે બેસી ગયો.